એટલે એ કે ભજન ગાવ ભજન નો એકચુલી આપણો વિષય નથી યાર બાદ સાથે આમ આપને મિજાજ મસ્તી કે હમ બાદ સાથે આપને મિજાજ મસ્તી કે યે ઇશ્ક ને તેરે દીદાર કા ફકીર બના દિયા યાર એલે ઈ હમણા બેન આઈ થી ભજન પાસા સાંભળાવશે ભજન તો હમ તો બહુ કારણ કે ભજન ગાવ તો મને એમ લાગે લાઈન ભજન લાગી જાય તો મારે ક્યાં જાવું

ખરેખર તો હાવ ખાલી છું યાર સતા ભરપૂર લાગુ છું અન તમારા રૂપની ને ભરી છે મારી આંખોમાં પણ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું ખરેખર તો હાવ ખાલી છું સતા ભરપૂર લાગુ છું અરજનભાઈ તમારા ખીચામાં કાય ન હોય અન ભરેલા લાગો તો માનવાનું કે જગદંબા માનવલાખ લોબડીયાલીની તમારી ઉપર દયા છે બાકી સતા પૈસા લુખા દેખા સમજી લેવું તમે ખાલી છો યાર ખરેખર તો હાવ ખાલી છું સદા ભરપૂર લાગુ છું તારી આંખમાં જોયું તો અમને એક ઉખાણું મળ્યું યાર તારી આંખમાં જોયું તો અમને એક ઉખાણું મળ્યું તરતા તો નહોતું આવડતું પણ ડૂબી જવાનું ઠેકાણું મળ્યું યાર આનું ઘણીવાર કહું છું યુવાનો માટે બગીચા હારા રાખો યાર શું કામ કે તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું પણ તારો ઈશારો ન મળે તો હું એ મર્યાદા પુરુષોત્તમ રામ છું એમાં બીજી વાત એ ન હોય મારી વાત મરમ વાળી છે કોઈ તમે વાત નહીં સમજતા કે પ્રેમ ની વાત હું કઈ કરું છું પણ કોઈ ભૂલ માં દાંત કાઢે અને પાંચ પાંચ દસ દસ કિલોમીટર સુધી ધૂળી દમરી ન ઉડાડતા શું કામ કે એને બકાલાના ભાવ ઓછા લીધા ને એટલે દાંત કાઢ્યા છે યાર તમારા માટે નહીં પણ જીવનમાં પરમાત્માને પ્રેમ કરતા શીખી જજો જીવનમાં જગદંબાને પ્રેમ કરતા શીખી જજો જીવનમાં તમને એક પુત્રનો તાતડો બાંધવા વાળી બેન છે એને પ્રેમ કરતા શીખી જજો જગતમાં બીજું કાંઈ નથી યાર

એ તો કર્યો હોય અને ખબર હોય યાર આમાંથી ઘણા મનોમન સમજી ગયા છે પણ એ થોડાય ચોખોટ કરી એક્ચ્યુઅલી અમારે આમ છે પણ હવે સાંભળજો જો સાચા પ્રેમની વાત તમારી સામે કરવા બેઠો છું આજે એના પાળિયાને એની ખાંભીઓ હજી શ્રીફળ વધેરા આવી છે વરતુ નદીના કાંઠેડે જાવ તો હજી રાવલ ગામમાં તમે જાણો છો કે હજી લોડણા અને ખીમરાની ખાંભી ઊભી છે આનીથી આગળ કાઉ તો જેના નામના હજી પડઘાં સંભળાય છે ક્યાં સાંભળાય છે સાંભળું આ કડીમાં આયા અમારા કુતિયાણા થી મારા પરમશ્રી મિત્ર મારે બારોટ પધાર્યા છે આ માં કોઈ ડાયરો એવો નથી કે મૂક્યો હોય બારોટ માટે તો ઘણી વાર બોલું છું કે એકાદો ભાઈ બંધ બારોટ બનાવજો યાર શું કામ

વાતું વિરહની ચાઇશે ભજીયાત મા શેરમા

સમજે કદી અગર સમજે તો એને કહી કે દીપક માં દાદવા કરતા મજા સે દૂર રહેવામાં કહું છું પ્રેમીઓ ભોળા સંતાપ જાજા મજા સે દૂર રહેવામાં અન બજે જા બિન મીઠું ક્યાંન હરણી આવજે પાસે બજે જા બિન મીઠું ક્યાંન હરણી આવજે પાસે કે વિંધાવું બાણ પડશે

અરે જાતે રંગ કદમ રખતે આવી જિંદગી હુનર વાળી જીવજો યાર ત્યારે મને ભગવાન શિવ માટે હું કાયમ કઉ છું બેટો કોઈ બાપ નો થાય દુનિયાનો બાપ તો મારો ભોળો નાશ છે ત્યારે છેલ્લે મને ભગવાન શિવ માટે આ યાદ આવે છે ભગવાન શિવને યાદ કરવો છે ત્યારે तंद्र भाल, गंग की तरंग माल विमल नीर गादे गादे भोजन लाल लाल चंदन की गोरी कुमकुम सिंदूर गुलाल वर्षा देव वर्षा देव मुंडन i not